તાજેતરમાં અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં એન્જિયોપ્લાસ્ટી કર્યા બાદ બે દર્દીઓના મોત નીપજ્યા હતા, ત્યારે દર્દીઓ માટે કાળ બનેલી અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ સામે રાજ્યના આરોગ્ય વિભાગે તપાસના આદેશો આપ્યા છે. આ મામલે યુએન મહેતા અને સોલા સિવિલ હોસ્પિટલના તજજ્ઞોની એક ટીમ સમગ્ર મામલે તપાસ કરશે, જેમાં દર્દીઓને ખરેખર એન્જિયોપ્લાસ્ટી અને એન્જિયોગ્રાફીની જરૂર હતી કે કેમ તેની તપાસ કરવામાં આવશે. જે બાદ આ તપાસનો સમગ્ર રિપોર્ટ આરોગ્ય કમિશનરને સુપરત કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં માર્ગ અકસ્માતો ઘટાડવા અમલી કરાયેલા ખાસ એક્શન પ્લાનથી છેલ્લા 10 મહિનામાં 90 માનવ જીવન બચાવવામાં સફળતા મળી છે, જેમાં ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમોની સાથે અકસ્માત ઝોન બની ગયેલા એરિયા આઈડેન્ટિફાઈ કરીને રોડ એન્જિનિયરિંગ સહિતના સુધારા પર કામગીરી કરવામાં આવી હતી, જેના પરિણામે છેલ્લા 10 મહિનામાં 106 જેટલા માર્ગ અકસ્માતોમાં ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદ પોલીસે કરેલા પ્રકારના ટ્રાફિક સંબંધિત રિસર્ચ સહિતની કામગીરીની સરાહના કરી છે. ગુજરાત સહિત દેશભરમાં હાલ ડિજિટલ એરેસ્ટની ઘટનાઓમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે ગુજરાતમાં પ્રથમવાર ડિજિટલ એરેસ્ટના માસ્ટરમાઇન્ડની ધરપકડ કરવા સુરત પોલીસે સ્કેચનો સહારો લીધો છે, જેમાં ડિજિટલ એરેસ્ટના ભોગ બનેલા ફરિયાદીઓના જણાવ્યા મુજબ સુરત પોલીસે એક્સપર્ટ પાસેથી સ્કેચ બનાવડાવ્યા છે. હવે આ સ્કેચને પોલીસ પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર મૂકશે, જેથી મોટી સંખ્યામાં લોકો આવા આરોપીઓને ઓળખતા થાય અને સાથે જ આરોપીઓની વિગત કોઈ વ્યક્તિ પાસે હોય તો પોલીસને પણ આપી શકે.